કેમ છો? બધાના ઘરમાં મોસ્ટલી લંચ અને ડિનરના મેનુ તો ફિક્સ જ હોય છે, પણ દરેક ઘરનો, દરેક મમ્મીનો એક ક્વેશ્ચન હોય કે ઇન બિટવીન બાળકોને ભૂખ લાગે, ગેસ્ટ આવે અથવા પોતાના માટે પણ કંઈક બનાવવું હોય તો ઇઝી અને ક્વિક એવી રેસિપી બતાવો ને. તો ચાલો આજે સરસ મજાની ઇઝી, ટેસ્ટી અને સિઝનની મકાઈની રેસિપી જોઈએ. સૌથી પહેલાં અડધો કપ મકાઈના દાણા કાચા જ લેવાના છે, અડધો કપ વટાણા, પા કપ જેટલા કેપ્સિકમ ચોપ કરીને, બેથી ત્રણ નંગ લીલા મરચાંના ટુકડા, બે ઇંચ જેટલા આદુના ટુકડા, વન ફોર્થ કપ જેટલી કોથમીર, અડધો કપ સૂજી, અડધો કપ બેસન અને અડધો કપ દહીં લઈશું. જરૂર પ્રમાણે થોડું પાણી લઈ અને આને મિક્સીમાં કરકરું વાટી લેવાનું છે. આવું થીક બેટર બનાવીશું, બહુ સ્મૂધ નથી કરવાનું. હવે કન્સિસ્ટન્સી માટે લગભગ અડધો કપ જેટલું પાણી ઉમેરી અને સરસ રીતે એને મિક્સ કરી લઈએ. બસ આવી કન્સિસ્ટન્સી રાખવાની છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી અને ફરી એક વખત હલાવી લઈએ. પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરીશું અને એક ચમચી જેટલો ફ્રૂટ સોલ્ટ કે ઈનો લઈશું. એની ઉપર એક ચમચી જેટલું પાણી રેડી અને બબલ્સ થાય એટલે આ રીતે હળવા હાથે મિક્સ કરી લઈશું. હવે નોનસ્ટિક પેનમાં અથવા તો રેગ્યુલર તવા ઉપર પણ કરી શકીએ. અત્યારે મારી પાસે આવા સોકેટવાળો તવો છે, એમાં હું કરું છું. પ્લેન હોય તો પ્લેન ઉપર પણ કરી શકીએ. થોડું તેલ મૂકી ગ્રીઝિંગ કરી અને આ રીતે એક મોટો સ્પૂન ભરી અને બેટર એમાં સ્પ્રેડ કરીશું. સાઈડ પરથી થોડું ઓઇલ ડ્રીઝલ કરીશું. હવે કવર કરી અને કૂક કરીશું. ત્રણથી ચાર મિનિટમાં લાઇટ પિંક કલર થઈ જાય એટલે એની બીજી સાઈડને પણ આ રીતે ટર્ન કરી અને સેમ વે થોડું ઓઇલ ડીઝલ કરી ફરીથી કવર કરી અને કૂક કરીશું. મીડિયમ સોફ્ટ રાખવાના છે, બહુ કડક ક્રિસ્પી નથી કરવાના.
આ રીતે બંને બાજુથી લાઇટ બ્રાઉન કલર થઈ જાય એટલે આ સ્નેક્સ રેડી થઈ જાય છે. એને આપણે દહીં સાથે, લીલી ચટણી સાથે, આ રીતે શિંગદાણા અને દહીંની ચટણી સાથે અથવા ખજૂર આમલીની ચટણી સાથે પણ સર્વ કરી શકીએ અને એઝ it is ચા કોફી સાથે પણ ખાઈ શકીએ. ચોક્કસ બનાવજો આ રેસિપી, અમને જણાવજો. Please subscribe our channel to see such quick and tasty recipes. Thank you.